તો જામનગર સહિત રાજ્યભરમાં 31ની ઉજવણી માટે અલગ અલગ સ્થળોએ વિવિધ આયોજન કરવામાં આવી રહ્યા છે. ત્યારે 31 દરમિયાન, એટલે કે આજના દિવસ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત કરવામાં આવ્યો છે. રાત્રિના સમયે યોજાનાર રંગારંગ કાર્યક્રમો પર જામનગર પોલીસ દ્વારા બાજ નજર રાખવામાં આવી રહી છે, જેને લઈને જામનગરમાં પ્રવેશવાના તમામ રસ્તાઓ પર અને જિલ્લાભરમાં લગભગ 62 જેટલી પોલીસ ટુકડી દ્વારા ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
31ની જે તૈયારી છે, અમે જામનગર પોલીસ તરફથી અમે જે બધા પોલીસ સ્ટેશન છે, જુદી જુદી અમે લોકો ટીમ બનાવી છે અને એ ટીમ 31ના આખી રાત જે છે શહેરમાં પેટ્રોલિંગ કરશે અને કોઈ પણ જાતના કોઈ પણ પ્રોહિબિશનને લગત કામગીરી, બીજા વાહન લઈને કોઈ સ્પીડથી વાહન ચલાવવાવાળા હોય યા બીજા કોઈ પણ જાતનો જે ટ્રાફિકને રૂલ્સને ભંગ કરવાની કોઈ પણ જાતની ટ્રાય કરશે, આ ઉપર કડકથી કડક કાર્યવાહી થશે.